શહેરના સામાજિક કાર્યકર્તા વસીમ શેખ દ્વારા આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર આપીને શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. આજે પશ્ચિમ વિસ્તારના સામાજિક કાર્યકર્તા વસીમ શેખની આગેવાનીમાં સ્થાનિકો દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી. આ સાથે અરજદારે જણાવ્યું હતું કે વડોદરા શહેરના ફતેપુરા, યાકુતપુરા, વાડી જેવા અનેક વિસ્તારોમાં નાગરિકો કોલેરાના રોગથી પીડાઈ રહ્યા છે અને લોકોએ સરકારી તેમજ ખાનગી દવાખાનાઓમાં આ અંગે સારવાર લઈ મોટા બિલની ચૂકવણી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે કોર્પોરેશનની આરોગ્ય શાખા દ્વારા શહેરમાં ત્વરિત કામગીરી કરવામાં આવે તેવી લોકોએ માંગણી કરી છે.
જી, આપે કયા વિસ્તારમાં રહો છો, શું નામ છે અને શેના માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા?
મોગલવાડા બકરીપોળમાં હું રહું છું ને મારી વાઈફનું જે બી બિલ છે તે કોર્પોરેશન અમને આપે. કોલેરામાં એટલી બધી સપડાઈ ગઈ છે કે ઉઠી બી નથી અને રોજાના સવારે એકદમ ગંદુ પાણી આવે છે, સાંજે બી ગંદુ પાણી આવે છે. અમને પૈસા અપાવો, બિલ અપાવો પ્રાઇવેટનું.
વડોદરા શહેરમાં કોલેરાનો લાફરો નીકળ્યો છે, એટલા માટે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને નેતાઓ ઊંઘની હાલતમાં છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને જે તે લેબોરેટરી હોય કે હોસ્પિટલ હોય, તેમના દ્વારા જાણ કરવામાં આવે છે કે અમારી હોસ્પિટલમાં કે અમારી લેબોરેટરીમાં આટલા કેસ કોલેરાના પોઝિટિવ આવ્યા છે, તો પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને આખી ઘટનાને દબાવવાનો પ્રયાસ કર્યો. તેને આજે ઉજાગર કરવા અમે આવ્યા છે, કેમ કે મારા એકલાની પાસે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોના છ કેસ કોલેરાના પોઝિટિવ છે, એ પણ લેબોરેટરીના પ્રૂફ જોડે. મારા ઘરનું પ્રૂફ નથી, તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તેમની ઊંઘનું પ્રૂફ આપે છે, પણ અમે તો સાચું પ્રૂફ રજૂ કરવા આવ્યા છીએ. અને વડોદરા શહેરમાં જે તે વિસ્તારોમાં કોલેરા થયો છે તેમના વિસ્તારમાંથી અસંખ્ય ફરિયાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવામાં આવી છે કે અમારા વિસ્તારમાં ગંદુ દૂષિત પાણી આવે છે, અમારા વિસ્તારમાં ગંદકી છે, તો પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જાગ્યું નથી. તેના પરિણામે આજે વડોદરા શહેરના નાગરિકોને ભોગવવાનું આવ્યું છે. વડોદરા શહેરના નાગરિકોને કોલેરા જેવા રોગો ફાટી નીકળ્યા છે. તેમાં ચાર વર્ષીય બાળક હોય, તેર વર્ષીય બાળક હોય, સાઠ વર્ષીય વૃદ્ધ હોય, તમામ લોકોને કોલેરાએ સાપદામાં લીધો છે. અને આ ઘટના આગળ ના બને, વડોદરા શહેરમાં કોલેરા ના ફેલાય એનો અમે પ્રયાસ કરવા આવ્યા છે. વડોદરા શહેરના અધિકારીઓને જગાડવા આવ્યા છે. અને અમારી માંગણી એ જ છે કે જે તે કસૂરવાર અધિકારીઓ હોય આમાં, જેમને આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કર્યો છે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે.
અત્યારે વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે. વરસાદ પડે છે એટલે વરસાદનું પાણી ગટરમાં ભેગું થાય અને ગટરનું પીવાના પાણીમાં ભેગા થાય, એટલે પાણી ક્લોરીનનો પાવડર, કોર્પોરેશન ક્લોરીનનો પાવડર નાખે જ છે, છતાં પણ આપણે ઘરે પાણી ઉકાળીને પીવું જોઈએ બધાએ. અને વધારે તો બહારનું ખાવાનું ટાળવું જોઈએ. પાણીપુરી, બહારનો ખોરાક, લારી પરથી ખાવાનું ટાળવું જોઈએ, જેથી આ આ વસ્તુ ન થઈ શકે.
અત્યારે જમનાબાઈમાં કેટલા કેસો અહીંયા?
જમનાબાઈમાં ઝાડા ઉલટીના ત્રણ અને બાળકોમાં બે કેસ છે અને એક કેસ કોલેરા પોઝિટિવનો કેસ છે.